નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. માંડણ ટોલનાકા નજીક વાહનો ચેક કરાયા, જેમાં દસને દંડ ફટકારવામાં આવ્યો. તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા માંડણ ટોલનાકા નજીક વાહનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં બાઇક પર હેલ્મેટ નહીં પહેરી અને કારમાં સીટ બેલ્ટ ચેકિંગ સહિત અલગ અલગ જરૂરી કાગળો નહીં રાખતા વાહન ચલાવતા દસ જેટલા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. પદમ ડુંગરી ગામે પિસ્તાલીસ વર્ષીય પુરુષે દવા ગટગટાવી આપઘાત કરી લેતા પોલીસે તપાસ હાથ ધરી. ડોલવણ તાલુકાના પદમ ડુંગરી ગામે રહેતા મરણ જનાર પિસ્તાલીસ વર્ષીય ફુલજીભાઈ કોકણીને શરીરે સોજા આવતા હોય અને ગભરામણ જેવી બીમારીથી પીડાતા હોય, જેને લઈ તેમણે ઘરમાં મૂકેલ ભીંડાની દવા ગટગટાવી જીવન ટૂંકાવી લેતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત બે કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરના વોર્ડ નંબર પાંચમાં મહામંત્રી અને નગરપાલિકાના કારોબારીની હાજરીમાં બૂથ સમિતિની રચના કરવામાં આવી. તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશભાઈ કાચવાલા અને નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ દિલીપભાઈ જાધવની હાજરીમાં નગરના વોર્ડ નંબર પાંચમાં બૂથ સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં બૂથ નંબર ઓગણએંસી એંસી એક્યાસીના પ્રમુખની અને સભ્યોની વરણી કરાઈ હતી, જે બાબતની માહિતી છ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. શાળા સહિતના મતદાન કેન્દ્ર પર ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ચૂંટણી વિભાગ દ્વારા જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિઝરની દેવાડા પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્ર સહિત અલગ અલગ મતદાન કેન્દ્રો પર અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગતનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મતદાર ભાઈઓ અને બહેનોએ લાભ લીધો હતો, જે બાબતની માહિતી સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. ઊંચામાળા ગામની મહિલાનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. વ્યારા તાલુકાના ઊંચામાળા ગામની ઓગણપચાસ વર્ષીય મહિલા રુચિરાબેન છેલ્લા ઘણા સમયથી કેન્સર જેવી ગંભીર બીમારીથી પીડાતા હોય, જેને લઈ તેમને સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા ફરજ પરના તબીબે કાકરાપાર પોલીસને જાણ કરતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત એક કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના પેલાડ બુહારી ગામે મહિલાના અછોડોની ચીલ ઝડપ થયાનો કિસ્સો સામે આવ્યો. તાપી જિલ્લાના પેલાડ બુહારી પ્રાથમિક શાળાની પાછળ ગાંગપુર જવાના રોડ નજીક લારી પર છૂટક વેચાણ કરતા હોય તે દરમિયાન સાંજે મહિલા દક્ષાબેન પટેલના ગળામાંથી આશરે દોઢ તોલાના અછોડાની બાઇક પર આવેલા અજાણ્યા ઈસમે ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયા હતા, જેને પગલે મહિલાએ પોલીસ મથકે જાણ કરી હતી, જે બાબતની માહિતી બે વાગ્યે પ્રાપ્ત થઈ હતી.
વ્યારાના ઉનાઈ નાકા નજીકની ઇન્ડિયા ટેલર્સ નામની દુકાન માલિક સામે પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના ઉનાઈ નાકા નજીક આવેલ ઇન્ડિયા ટેલર્સમાં જરૂરી તપાસ હાથ ધરી હતી, જેમાં માલિક તારાબેન પાવર દ્વારા કોઈપણ જગ્યાએ કાયદાકીય નોંધ નહીં પડાવી ભાડુંથી દુકાન આપી હતી, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત સાંજે ચાર ચાલીસના સમયે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા કરંજખેડ ગામે આંખની તપાસનો કેમ્પ યોજાયો. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજે કરંજખેડ ગામે આંખોની તપાસનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાણું જેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મેડિકલ ઓફિસર ડૉક્ટર પિંકેશભાઈ સહિત આરોગ્ય કર્મચારી મંડળ હોદ્દેદારો જોડાયા હતા. જે બાબતની વિગત ચાર વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વાલોડ પોલીસે સિકેર ગામ નજીકથી બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સિકેર ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બાઇક પર લઈ જવાતા કોથળામાંથી એકસો નવ જેટલી બોટલ ઝડપી લઈ બે આરોપી આકાશ ગામિત અને અનિલ ગામિતને ઝડપી બે જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. જે બાબતની માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.